દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો શિવરાત્રી છે ને, તે ડોશીએ વહેલા ને વહેલા ઉઠાડી દીધો અને વહેલા ને વહેલા ચા પીને કીધું કે જા ડોહા, પેલા મહાદેવે દર્શન કરી આય. બધા ફરી વળ્યો બધા મહાદેવે, પણ ચોય પેલું ભોંગ પીવા મળ્યું ના, પટી ગયું તું બધા. જોવા જાવ ને કહું લાવજો ભોંગ, કોઈ નહીં, પટી ગયું છે. પણ એક જગ્યા હારી છે ને, પેલા સદોબા રે સદોબા, ઈવોના ઈકન તો મળી જ રહે ભોંગ, જ્યાં જાઉં ને તાણા હોય જ. આ બધા આટલું આટલું બનાવી બાર મહિનામાં એક દાડો આવે બનાવતા હોય માટલે માટલો, તો ગમે તેમ વસ્તી પીવે ના. આ તો બનાવશી બે લોટા, શું પીવે? પણ પેલા સદોબા રે ને ઈવાની તો કદી ખૂટતું જ નહીં ભોંગ, ગમે ત્યારે જઈએ ને ભરેલું જ પડ્યું હોય, પીવો તમે તાર. પણ આ તો પીન ફૂલ થઈ જવું છે. ઓકા પછી ડોશી મારતી ના તો પાડી શકે ભોંગ ના પીતો, પણ પીવું તો છે, દબાઈને પીવું છે. બાર મહિનામાં એક જ દાડો આવે, નહીં પોર મરી જઈએ તો કોણ ભાર્યું? આજ તો જલ્દી હેડવા દે, ધરમના કોમમાં ઢીલ ના મેલાય તો પડશે જ છે, નહીં પટી જાય તો એવી પીવી છે ને, ઉપર આવીને ભગવાન ના પાડીને તો પીવી તો પડશે જ. તમને ખબર છે બાર મહિનામાં એક જ દાડો આવે, ના પીધા વગર તો ના ચાલે, પીવી તો પડશે. જલ્દી હેડવા દે સદાભા નીકળ. તો ત્રણ ચાર લોટા ભરીને ઠપકારી જ જવું છે.
લે કારુ, ઈ તો રખડે ક્ષેત્રોમ
હું બાબુલાલ
બધા રખડે ક્ષેત્રોમ.
જવું છે, બધા મહાદેવે ફરીને આવ્યો છું, મેન મહાદેવે તો બાકી છે ફરવાનું,
હવે ગામમાં મહાદેવ ક્ષેત્રમાં મહાદેવ
ભૂલી ગયા કુ? મેન મહાદેવ હજુ બાકી નહીં આપડે.
કેમ મેન મહાદેવ વગરો મારો છે મહાદેવ સિવાય કન હારું યાદ નહીં આવતું મને. ઓમ, ઓમ. હા યાદ આવી ગયું, સરપંચ ના ઘેર.
હા ઘેર નહીં, શેતમ
એ કારું ઘેર કયો છે તો તું એક જ કે આપડે તો
લડો આબુ નહીં તમારે દર્શન કરવા?
કારો મહાદેવ નહીં આવું ના ના તો જતા ના હોય તો
હેડો કે પેલી થોડી પ્રસાદ લેવું.
આપણે પરસાદ લેતા ને જો આપડે તો જે ટાઈમ થાય ને આપણું જોવા ને એ જોવો.
પણ બાબુલાલ બાર મહિનામાં એક જ દાડો આવે, પ્રસાદ તો લેવી પડે.
કારું હાથ જોરું પરસાદ એ તો આપણે નહીં લેતા.
થોડી લેજો, થોડી હેડજો મારા અંગાત તમે.
એટલે કારું યાદે મારા ભાઈ યાદે
ના ના હેડો, થોડી લેજો, વધારે નહીં, આપણે બે ગુંટા જ લેજો તમે.
આટલું જ લેવાનું.
હા એટલું લેજો, એ તો હું બની ગયો તો ચાલશે, પણ તમે થોડું જ લેજો,
કારું એમાં આપણો થોડું રસ ઓછો પાછો એટલે
રસ રાખવો પડે. બાબુલાલ હેડો કે ઉતારા.
હા કારું આપણો આમાં બધા રસ નહીં પગ જરા પાછા પડી મારા.
અલ્યા પગ પાછા પાછા રાખશો ને, રસ રાખશો ને તો જ આગળ જહો તમે.
આ કારું તું કઈ ને આ એટલે તારા ઘરે દેવ નકા માર તો આબન વિચાર નતો પાછો.
હા થોડી થોડી પ્રસાદ લઈએ, આ તો નહીં વળી મેર આવી જાય.
કારો આપણો તો આમાં કોઈ મેર નહીં આવતો, આપણો તો સમ પેલું એમ જ મેર આવે.
માર તો પ્રસાદ લેવી જ પડશે ધરે. ઓહો સરપંચ
હર હર બોલે, હર હર બોલે. શિવરાત્રી આવી જાય છે અને આ તો દબાઈને પીવો છે. બાર મહિના મેં એક વખત આવે છે ને, આ તો શાંતિથી પીવો છે ને. સરપંચ કો લાવો, બધા ફરી વળ્યો તોય મળ્યો ના ભોંગ. પણ આ સરપંચના એકણ જવું પડશે, તારા જ વળી મેળ આવશે સરપંચના એકણ. આ પાછું ચેવું ખબર, આપણે તો રહ્યા ભગત માણસ, આપણે બધું ખાવાના. આવો આવો મગનલાલ. અરે આ તો ખુશાલ ખુશ થઈ ગયો. હર હર બોલે. હું નહીં પીધો હજુ.
એટલે ઓમાં ઓળશો હેડ્યો.
સરપંચ એકણ મગનલાલ મહાદેવના મંદિરે બધા ફરી વળ્યો પણ તોય મળ્યું ના ને. છેલ્લે સરપંચ એકણ જઉં છું, ઈકણ સો ટકા મળી રહ્યો આપણો.
એટલે તમે પા પ્રસાદ તો લ્યો છો કા?
તને ખબર છે નહીં, આ બાર મહિને બાવો બોલે છે, કદી લેતા નહીં વળી. આ બાર મહિના મેં એક વખત લેવાનું વળી. અને પાછું ખબર, તાર જો ભાઈબંધ હોય ને મનવેર કરો લઈ લેવાનું. પછી તને જે ખબર નહીં, એક પાલું હોય ને એટલે આપણે રેડી થઈ જઈએ. મગનલાલ તમે કદી મન લેતા બાળ્યો
ના, તને આજ સુધી કદી નહીં પાડ્યો.
તાર આ તો કેવું ખબર હે, આ બધા ભાઈબંધ હોય તમારે જેવા, એટલે પેલી મનહેવર કરી પાછા ડોશીના હમાલી, એટલે પાછું લઈ લેવું પડે મગનલાલ.
તમારે તો ડોશી બહુ આલી લાગે છે,
વાલી જ તાર એ વાળી પ્રસાદ તરીકે લઈ લેવાનું મગનલાલ. આ બોજ હેલો
એટલે માલું તાકા ને રે વાલી છે એટલે જ ને.
ઉડાડવાની મગનલાલ હો.
હાર જો અમે તો લઈએ છીએ તાર સારું કરજો મહાદેવ.
ચમ હા મનીભાઈ પાઠે બેસો નહીં, આમ બોલે બધી ખબર છે મને.
હા જો અમે આવીએ.
હા હું તો જાઉં કે મને ઉતાવળ છે હો.
હાર ઉતાવળ તો હોય જ કે, મને જબરજસ્ત ઉતાવળ છે. પણ પેલો ભગતરું કેટલા રહ્યો આવશે? ના ના, આમ તો ડોશી રહી ના એ રે ઉઠ્યો નહીં કા સોગન આલ દીધા નહીં કે પીવન તો મારી સોગન. પણ આ વખત તો ઉઠવા જ નહીં દીધી. પણ જોવા દે, ડોશીનું નક્કી ના કહેવાય. આ તો ચી ટાઈમે ટપકી પડે. પણ ના આવતા આવતા પેલો ભગતરો ભમરા રહ્યો ને એટલે આઈ જા થાળું છે ના કઈ નહીં ભમડો છે, હમણાં મારા ઉપર બિહાર છે ભમડો. હા હા હા, આઈ તો ગયો.
લે મગર હેટલું કરી યાર તું તો.
હું તો હવના મોડ આવ્યો છું, તું શું કરતો તો?
હું એક વસ્તુ હોવા જતો, તને ખબર નહીં?
શું વસ્તુ તારે ભાવ
જો હવે બલ્લાબાનું ભોંગ
કેવું કરવાનું આના? એટલે પીવા નહીં મારવાનું પ્રસાદ?
ઈકણે પીવાનું અને ઘેર લાઈન પીવાનું અલગ પાછું.
તું તો તાર કાકાથી એક સ્ટેપ આગળ નીકળ્યો તાણ.
ચમ એટલે એ તાર પીવું કે નહીં પીવું કે છે?
અરે ભગતરા કદી પ્રસાદ રહી ઘેર લઈ જવાય?
ચમ ના લઈ જવાય?
ઓહો, તું તો રોડેલો નીકળ્યો.
એ મગન, તું એક વાત કહું તને, તાર ના પીવું તો રાજા મને હેડવા દેજે.
અરે પ્રસાદ તો એકણ જ લેવી પડે અને લે જલ્દી નાખ, માર ડોશી આવી જશે.
જો મને ઘેર નહીં આલી ને તો એકણ નહીં પીવું, ખબર નહીં જો મારી તો.
હા હેડ નહીં તો થઈ પડશે.
લે જલ્દી કર.
આ મહાદેવનો પ્રસાદ હવારોનો ચાર વાગ્યાનો તૈયાર કર્યો છે, પણ પેલો બાબુડો ટોયલી રહ્યો ને, કોઈ એર્યો પહેલો આવશે તો મને બનાવવા દે ને.
બાબુલાલ હેડો કે ઉતાર કરો.
કારું આ તું હેરતો નહીં.
આઈ ગયા લ્યો, અમારે ગ્રાહક આવી ગયું છે. આવો આવો આવો, દર્શન કરીને આયા
સદાભાઈ બધા દર્શન કર્યા, તમારો દર્શન બાકી હતો.
બરોબર. બાબુ
હા સરપંચ,
હું કઉ છું,
શું કહેશો કયો?
ગુંટો ગુંટો જ મળશે પાછો.
બાર મહિના એક દાડો આવે છે, આલુ પડશે ધરાઈ.
એટલે ઓમાં ધરાવાનું ના હોય, આ તો પ્રસાદ કહેવાય.
કોના ભાગનું મન આલ દો, પણ આલો ખરા.
બાબુ ઓ મેં તો લઈ દો ખાલી, કેવું કેવું બન્યું છે?
હા સરપંચ, સરપંચ આપણો અનિમેક ના ગમ આપણો તો
ચાલુ કર પછી.
એટલે કરવા પડશે જેટલું જ હોય,
બાબુલાલ ના આલો પેલા
બાબુ મહાદેવ નું નામ લે, પ્રસાદ છે.
પડશે જેટલું જ હોય. હે મહાદેવ,
બરો બે પાલો.
કાળો પ્રસાદ નો બધો જ પકાડવી છે મારે.
પૂછ વાત સાચી, બધા પકાડવાની સરપંચ.
મહાદેવ નું નામ લેજે, હર હર મહાદેવ.
આવ કરી કારું.
હર હર મહાદેવ.
આ હું કરી લે પાછું
મહાદેવ ના ચરાવી પેલું.
સાચી વાત સરપંચ.
તો એની ડોશીને ચડાવવા એવો છે, પછી પીવા એવો છે બાબુ.
હા કોઈ બની એક બરો બીજું બીજું
અરે વધારે ના હારી પ્રસાદ, પાછું મગજ ફેવરાય આ તો.
તે ભાઈ ગયેલો છું હું તો.
મારાનું જબરજસ્ત બની છો. મારું મેઠું લાગે છે, પેલી કોથરી કરતો હતો, જોરદાર લાગે છે. સરપંચ, સરપંચ લાવ થોડું.
કાળો જોયું બાબુ, બાબુ નો વેદ વખત પેલો કાકડા જેવો કરી નાખ્યો છે, કાકડા જેવો.
સરપંચ
આલો એક બાલો આલો આલો.
ના ના પ્રસાદ છે તે ના તો પડાય ના, પી તે તાર બાબુ લે.
ઓહો
હર હર મહાદેવ કે
બાબુલાલ પીવો છે બીજું બોલો.
કેવું છે બાબુ વસ્તુ?
વસ્તુ કમ્પ્લીટ છે.
ઊંઘાણ કરતો જો બની ગયો આર્યો તો એક તો.
જોરદાર છો.
ઓહ એ આ હું કરી રહ્યો છી?
કૂતરાની મેકે મેકે આયા લાગી.
ચોક્કસ પેલો ગોમનો હળકાયો કૂતરો હોય ને એ જ આયો છે મેકી મેકી.
આખા ગામનો આડો ચોટાડીને આવ્યો છે.
હાલજો
અલે તારે તો નહીં મેળાવે. કોની ડોશી પાછી સવલી રહી ને ખતરનાક છે, ગાળ્યો બોલે છે મને પછી.
એ ના ચાલે, ગારો બોલે ના ચાલે.
એ ડોશીનો મારા પર છોડ દો તમે તાર. લાવ
હું પૂછડું તારા ઉપર છોડી દે. કાળુ પેલી શિવરાત્રીએ તો હું કર્યું તું ખબર છે?
હા
એની સવલીએ મને તો લાખો ગાળ્યો બોડી હતી.
આવું ના ચાલે સરપંચ.
તાણ
સરપંચ, ડોશીએ સોળે દોઢ એટલે હું પીવા આવ્યો ભોંગ.
હે
લાવ ભરિયા લો.
આ જો ખાલી આ નમૂનો જો ખાલી ગોમનો જો જો ખાલી કરી રહ્યો છે.
આ તો પેલા બાબુલાલ દેશી પીવી રહ્યા.
ખાડો પાછો પોળ જેવું થયું તું ભાઈને તળી જાય હતી ને તે પેલી કૂતરોની ચાટોમ ખાવા ફરતો હતો, પછી ડોશી કાંઈ ના થાય.
હા
એ
લાવ પેલા.
હું કઉ છું સરપંચ, ખબર છે પોર તો હેડેક વાના હો નતા વાંધો.
હર હર મહાદેવ
આ તો પાછા વધારે થાય છે ને એ પેલી કૂતરોને ખાવાની ચાટ્યો રહે ને ઈમો ખાવા વળગી પડી છે પાછા.
કોઈ ડીસો છે ડીસો કરી કરીને ખાઈ જોઈ છે.
આ તો ફરી ગયેલું છે.
વાત સાચી.
જો ખાલી ડોખો ચડવા મોડે, જો ખાલી નો રંગ ખાલી બદલે, જો આ જો ખાલી કલર બદલી રહ્યો છે કે
સરપંચ અરે મને લાગે
આ તો ગાંઠા તો મોઢું કરતા કરતા નાકોળો વેળાયો છે પાછો.
ભરિયાલ જો બીજું હાલો બીજું હાલો
બને સો
ફૂલ કરી દો ના હોય તો.
બનાવી દે ના હોય તો બાર મહિને બલીનો બકરો હાથમાં આવે છે, બુજેડી નાખે ના હોય તો.
હો બુજે નાખો.
વસ્તુ કળક.
હું કહું છું હું કેવું છે
લાવ.
જોઈ જોઈ કવારું.
હાલો કે બે ત્રણ પાલો
હા તો પેલો નહીં કહેવાય કુણીએ ગોળ ચોટાડ્યો હોય ને તો ના પોકાય ના ચાટે.
એવું જ કરો.
હર હર મહાદેવ.
જો ખાલી ખરો ખરો
મહાદેવ નો ભક્ત છે
ગમો બંકો પાચ્યો છે પાછો, બીજો બાબુ પાચ્યો છે.
બીજો બાબુ તો વેરો લે સરપંચ આર્યો
હા જો તો વેરા છે જો ખાલી જોયું
બોંગથી તો નોય છે પાછા.
પેલી ડોશી એવી મારે છે ને ખરેખર એ તો માર ભાઈ જ કમ, તારો તો કોમ નહીં તો તો સોડિયા જેવો કરી નાખે પાછો.
વાત સાચી. માર તો ડોશી ના બોલો, ડોશી ખબર છે.
ના હોય તો હજી બાબુ ના લે, ના હોય તો
બાબુ બાબુલાલ નહીં કાલો
સરપંચ
બાબુ લેવું પડશે.
લાવો તુરું.
હા પાછા તો થોડું થોડું સિવાય કેતા નહીં પાછા બાબુ અત્યારે ઉઠે પીજી.
લે કર તુરું કરું કરું
તો તું પી પછી અમાર સરપંચ બે ડોલ આખી ખાલી કરવાની છે.
અરે અમે તો ડોલ પસંદ છે જેવા થઈ
કારું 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 ભાઈ મારું મૌન રાખો.
ના ના
કારું કારું મારું મૌન રાખો. કારું ભાઈ મારું મૌન રાખો.
કાળો
કુંટો પીને આલ દઉં છું.
ખાલી અધર કરી ના દે કે
કીધું.
પીધું પીધું બીજું બીજું થોડું થોડું.
બાબુ સરપંચ ની શરમ રાખવી પડશે. બાર મહિને સરપંચ ગાળા શકો રોજ રોજ લાવતો નહીં.
બાર મહિને બાવો બોલ્યો છે
વેળિયા તું વેળિયા મારું મન રાખશે તો બાબુ વેણ ને તું
બાબુલાલ.
હા કારું.
લ્યો મોટું પોરું કરો તાન.
તો ઊંચે ઊંચે પાતું ભાઈજાન ભાઈ હેડ
નો.
બાબુલાલ પીધો પીધો.
હમ હમ
ભાઈ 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 પટી ગયું છે ખાડું મારા તરફથી ભાઈ બંધ.
હું તો હજુ ચાર પાલો જોઈ મારતો.
મને ખબર છે તારી તો કેટલી નિમિટ છે એ પાછી.
ના સરપંચ
કાળું હજી એક લેવું પડશે.
ના સરપંચ આવું નહીં થઈ ગયું સર.
એ સોરી
કાળું આટલું ના હોય તો મારી શરમથી લેવું પડશે.
ડોશીની સોગન નવું થઈ ગયું છે.
હા, આટલું માર બરોબર છે.
ઓહો, આ છેલ્લ્યો.
છેલ્લી છેલ્લી કેળે તો પાછો ઠેકોણો નહીં, પેલા કાચંડા જેવો થઈ ગયો છે. ના પાછો જોક ગટાર છે પાછો, હાથ તો ઠઠાઈ ગયો છે પાલો. વાદળો કરે તો પછી.
એ ઉઠ લે. એ એ કોણ છે?
એ ડોશી,
ઉઠ, મારા ઘેર ઊંઘવા આવે છે, ઉઠ. એ ઉઠ ઉઠ, વાળ કરવા આવે છે.
એ ડોશી ઊંઘવા દે કે આ ચિયો છો?
ઉઠ. એ
બાબુડા બાબુડા, તમે નાટક કર્યું ને પાછું.
એ એ બોલવા ને.
ભગત, એ આવો આવો, જતું પાછું આપણી તો મીટિંગ કરી છે.
હા સરપંચ,
ઓ સરપંચ, પીવા હતા ભંગ ન થઈ ગયા બે ભોન.
સરપંચ આવો.
આવો આવો, રામ રામ ભગત.
ઓ
અલ્યા દસ વાગ્યા પ્રસાદ દસ વાગ્યા સુધી તો હાથીને મેલી છે પાછી
લાવો બતાવ પેલા
આમાં બેવાની જશે
તમારી બેવાની છે. ચાલુ કરજો,
ભાઈ બના લો,
બની તો નહીં થાય નકર તો આમ ચાર વાગ્યા ના આવી ગયેલા છે પાછા.
અમે બનવા જ આવ્યા છીએ.
ભરો દસ
એ પ્રસાદ પ્રસાદ કેવી હોય
એક કિક કોઈ નહીં થાય સરપંચ.
ભાઈ, જે તો એટલી જ હોય તાણ.
એ તું મારા પર નાખી લે.
એટલે આ તો મારા ભગવાનને ચડાવી પડે પેલા.
આ તો ભગવાન ને નહીં ચડાઈ, એની ડોશી શોટ નાખી છે. પીવાન કરને તું. હા હા, કેવું છે?
આજે પેટમાં જ પાક્યું નહીં, હું કેવું છે?
ઠોઈ ભગત ના હોય તો
એક નંબર વસ્તુ.
હા,
વસ્તુ છે ને.
આ તો મારા હંગાતા હતા કઈ પરસાદ લેવા, આખા પરસાદ જેવા થઈ જાય છે. લા લાવા, આ તો જો પેટમાં નહીં ગયું. ઓહ, આ તો અધરો હંગાત આવ્યો છે. લઈને અમે તો બાળા છે. આ સગનને મને પેલી મને બે ગાળે બોલી ગયો.
ના હોય તો મારે જે મારો
એ સરપંચ,
અમે તાની ન ખબર પડવાની છે.
સરપંચ, ઓ સરપંચ,
થોડું આલો, થોડું આવજો.
તો ભગત શિવરાત્રી છે, આ તમારા રંગ કેવા કરે છે ખબર છે? પેલી ધુરેટી જેવા રંગ કરીને બેઠા છો.
હું તો લઈ ગયા. થોડું આલો, થોડું થોડું થોડું.
થોડું સરપંચ, થોડું થોડું હાલો, થોડું.
અલે ઓનું નામ પ્રસાદ કહેવાય નહીં, આ તો ધુરેટી ના બગડી જવાનું હોય.
એ
એટલે કે સરપંચ પરસાદ બના ના પડાય, બીજા ના પડાય, પરસાદ ભગવાન ને કહેવાય.
લેવું છે?
થોડું આલો કે
થોડું લાવો, થોડું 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 ભંગ, થોડું થોડું
એટલે બંધ થાતી યાર. સરપંચ ચો લાગુ જો ખાલી, ચો લાગુ જો ખાલી.
હા, તું તો જોરદાર લાગી છે. તારી ડોશી ઘેર જહા ને એવો તો કંકુતી ગાંઠો તો તને વધાઈ દે છે.
સાચું કયો?
અરે હાથું નહીં, ચશ્મા તારા પહેરવા ટેકોણું નહીં.
સરપંચ થોડું થોડું લાવો, થોડું
પાછા કોઈ છે સરપંચ જેવો લાગુ છું તું તો કાળો ઉંબાળા જેવો લાગી છે.
થોડું આલો.
ઓમ હોમો મળે મેં કોઈ છે પાછા.
એ સરપંચ થોડું થોડું
લે ફી
થોડું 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 લાવો, થોડું થોડું ડોલ ભરીને લાવો, ડોલ ભરીને.
ના
આ ચોઈ વાતરાનો આસર લઈ જવા દે.
થોડું લાવો, થોડું
ભગત ના તો પછી હેડવાન કરો પછી.
થોડું લાવો, થોડું
કોણ? ઓ જગ્યા ને જાવ લાગતો હોય જાનું હોય.
લઈ જશું કેતા હતા.
થોડું લાવો, થોડું થોડું થોડું.
સમ ફૂલસારી.
મારા થોડું થોડું.
અલ્યા
એ
એ અલ્યા તને તો ખબર પડે છે કે નહીં પડશે તો વેરા સારું તો. હા
સરપંચ તમે કેમ ગોળ બોળ કરો?
અલ્યા બાબુલા,
એ
ઓ ભાઈ હેડવાન કરો કે ના હોય તો ભગત, એ ભગત હેડવાન કર, તું હેડવાન કરો. આ બધા હેડી નીકળ્યા.
મજા નહીં જાવ સરપંચ.
સરપંચ માર ડોશી તો સરપંચ
કાળો ઓ હેડવાન કરો, એ હેડવાન કરો તમે વધારાના મગજ ખાતા વગર.
માર ડોશી,
પીવા તો ભાંગ ના મુએ થઈ ગયો બે ભગવાન.
કાળો અરે તારી થોડું તારું ઘર છે, ડોશી હોય છે.
માર ડોશી, ડોશી લઈને આવ્યો તો હું.
એ ડોશી જતી રહી લેતો.
કાળો તારી ડોશી તારા ઘેર છે તે ના તું.
માર ડોશી, માર ડોશી,
ઓ.
ડોશી.